Gandhinagarના dahegam bahiyalમાં જે પ્રકારે બે કોમના જૂથના વચ્ચે અથડામણ થઈ છે, આ મામલે gandhinagarના પોલીસ વડાએ મોટો ખુલાસો કર્યો છે અને પોલીસની ગાડીઓ પર પણ હુમલો થયો છે, પથ્થરમારો પણ થયો છે, સાહીઠ લોકોને રાઉન્ડ અપ પણ કરી લીધા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. gandhinagar જિલ્લો છે તેના dahegam તાલુકામાં bahiyal ગામ છે. bahiyal ગામમાં રાત્રિના અગિયાર વાગ્યા આસપાસ બે કોમના જૂથ વચ્ચે અથડામણ થાય છે. અથડામણમાં પથ્થરમારો પણ થાય છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કરે છે. તે સમયે એક કોમનું જે જૂથ છે તે પોલીસ પર પણ પથ્થરમારો કરે છે, બે દુકાનો સળગાવે છે અને તેના સાથે અન્ય બે દુકાનો છે તે પણ સળગી જાય છે. આ મામલે પોલીસે આરોપીઓ છે તેમને એક પછી એક ઉઠાવવાની શરૂઆત કરી છે. સાહીઠ જેટલા લોકો છે તેમની પોલીસે અત્યારે અટકાયત કરી છે. વીસ લોકોની ઓળખ થઈ ચૂકી છે અને gandhinagar જિલ્લાના પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટી આ મામલે મોટી પ્રતિક્રિયા આપી છે.
ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ dahegam તાલુકાના bahiyal ગામમાં muslim જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને hindu વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંય કંઈ નુકસાન થયું એવું કંઈ, કંઈક આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. બે પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને બે ત્રણ પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને બે ત્રણ શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા ને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, આ પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયું, પછી આ લોકો પથ્થરમારા વડે hindu એરિયા તરફ ગયા. hindu એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા પણ ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે.
એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. આઈ લવ મોહમ્મદ કરીને આજકાલ સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલે છે, હેશટેગ ચાલે છે. એની વિરુદ્ધમાં bahiyal ગામની H K Patel I love Mohammad, I love Mahadev કરીને સ્ટેટસ મૂકવા માટે એક અપીલ બહાર પાડવામાં આવેલ છે અને આ અપીલમાં એનો એક શબ્દ પ્રયોગ કરવામાં આવેલ છે કે ઝલીલ કરીને શબ્દ પ્રયોગ કરવામાં આવેલ muslim સમુદાય વિરુદ્ધ. આ શબ્દોથી આ લોકો ભડકી ગયા અને એની લીધે એકઠા થઈને પથ્થરમારા થઈ.
આમ જે પ્રકારે gandhinagar જિલ્લાના પોલીસ વડાએ કહ્યું કે સોશિયલ મીડિયામાં એક કોમના જૂથે એક પોસ્ટ મૂકી હતી અને તેના વિરુદ્ધમાં અન્ય એક વ્યક્તિએ પોસ્ટ મૂકવાની વાત કરી હતી અને ત્યાર પછી આ મામલો બીચક્યો હતો. જો કે જે પ્રકારે પથ્થરમારો થયો છે તે મામલે ગુનો નોંધાયો છે. સોશિયલ મીડિયાના પોસ્ટના મામલે હજી સુધી કોઈ ફરિયાદ કરી નથી. જો કોઈ ફરિયાદ કરશે તો તે મામલે પણ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.